નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું Everyone Bharti YouTube channel અંદર સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની અંદર અલગ અલગ પ્રિન્ટિંગ પ્રેસ જેમ કે અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, રાજકોટ, ભાવનગર એ ખાતે આસિસ્ટન્ટ બાઇન્ડર વર્ગ 3, આસિસ્ટન્ટ મશીનમેન વર્ગ 3, કોપી હોલ્ડર વર્ગ 3, પ્રોસેસ આસિસ્ટન્ટ વર્ગ 3 અને ડેસ્કટોપ પબ્લિશિંગ ઓપરેટર વર્ગ 3 માટેની જગ્યા માટે ભરતી જાહેર થયેલ છે. તો આ વિડીયોમાં હું તમને આ ભરતીની તમામ માહિતી આપવાનો છું. માટે આ વિડીયોને જો તમે હજી સુધી લાઇક ન કરેલો હોય તો વિડીયોને કરી દેજો લાઇક, ચેનલ અંદર નવા હોય અને આવો ઉપયોગ વીડિયો મેળવવા માંગતા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. વિદ્યાર્થી મિત્રો, અમારા દ્વારા એક WhatsApp ગ્રુપ ચલાવવામાં આવે છે. જો તમે અમારા WhatsApp ગ્રુપમાં જોઈન થવા માંગતા હોય તો અમારો નંબર છે 93413113. આ નંબર ઉપર અમને જોઈન લખી અને મેસેજ કરી દેજો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ જે જગ્યા જાહેર થયેલ છે જેની આપણે ટોટલ જગ્યાની વાત કરીએ તો આસિસ્ટન્ટ બાઇન્ડર વર્ગ 3 માટે કુલ જગ્યાઓ છે 66, જેની અંદર દિવ્યાંગ ઉમેદવારની 2 જગ્યા ખાલી છે અને એ કેટેગરીની અંદર આવતા હોય તે દિવ્યાંગ ઉમેદવાર આની માટેના form ભરી શકશે. આસિસ્ટન્ટ મશીનમેન વર્ગ 3ની વાત કરીએ તો ટોટલ 70 જગ્યા છે, જેની અંદર દિવ્યાંગ ઉમેદવારની 3 જગ્યા અને બી કેટેગરીની અંદર આવતા હોય તે દિવ્યાંગ ઉમેદવાર આની માટેનું form ભરી શકે છે. કોપી હોલ્ડર વર્ગ 3ની વાત કરીએ તો ટોટલ 10 જગ્યા માટે આ જગ્યા ખાલી છે, જેમાં દિવ્યાંગ ઉમેદવાર માટે કોઈ પણ પ્રકારની જગ્યા ખાલી નથી. પ્રોસેસ આસિસ્ટન્ટ વર્ગ 3 માટેની ટોટલ 3 જગ્યા છે અને ડેસ્કટોપ પબ્લિશિંગ ઓપરેટર વર્ગ 3 માટેની ટોટલ 5 જગ્યા છે. આમ ટોટલ 154 જગ્યા માટે આ ભરતી જે છે તે જાહેર થયેલી છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ form ભરવાની તારીખની, તો વિદ્યાર્થી મિત્રો, આને માટેના form 16/4/2024ને બપોરના 1 વાગ્યાથી રહી અને 30/4/2024ને રાત્રના 12 વાગ્યા સુધી આના માટેના form છે તે ભરાશે. વાત કરીએ વિદ્યાર્થી મિત્રો આપણે વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાતની, તો વયમર્યાદા જે આની અંદર કાઉન્ટ કરવામાં આવે છે તે 30/4/2024 પ્રમાણે ઓછામાં ઓછા 18 વર્ષ અને વધારેમાં વધારે 33 વર્ષ હોવા જોઈએ. અને આની માટેની લાયકાત છે તે ધોરણ 10 પાસ પ્લસ તમે કોઈ પણ આઈટીઆઈની જે સંસ્થા હોય તે આઈટીઆઈ ખાતે તમે બુક બાઇન્ડર માટેનો તમે કોર્સ કરેલો હોય અથવા તો તેનો સમકક્ષનો કોઈ કોર્સ કરેલો હોય તો તમે આની માટેના form ભરી શકો છો. ત્યાર પછીની પોસ્ટ છે આસિસ્ટન્ટ મશીનમેન વર્ગ 3, તો તેની માટેની જે ઉંમર મર્યાદા છે તે 18 વર્ષથી લઈ અને 38 વર્ષ છે, જેની અંદર ધોરણ 10 પાસ પ્લસ તમે આઈટીઆઈની અંદર જે મશીન માઇન્ડર માટેનો જે ટ્રેડ હોય છે તે ટ્રેડમાં તમે પાસ કરેલો હોય અથવા તો તેનો સમકક્ષનો કોઈ પણ પ્રકારનો તમે ટ્રેડ કરેલો હોય તો તમે આને માટેના form ભરી શકો છો. ત્યાર પછીની વાત કરીએ આપણે કોપી હોલ્ડર વર્ગ 3 માટેની, તો તેમાં ઓછામાં ઓછા જે છે તે 18 વર્ષ છે અને વધારેમાં વધારે 34 વર્ષ અને તેની અંદર ધોરણ 12 પાસ કરેલું હોય અને એક વિષય તરીકે તમારો અંગ્રેજી હોય અને તે તમે પાસ કરેલો હોય તો તમે આની માટેના form ભરી શકો છો. તેમજ તમને પ્રિન્ટિંગ પ્રેસમાં ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી તૈયાર કરેલી જે હસ્તકૃતિઓ હોય છે તેને તમને વાંચવાનો અને વિરામચિહ્નનો અને પ્રૂફ રીડિંગનો એક વર્ષનો અનુભવ તમે ધરાવતા હોય હોવો જોઈએ. ત્યાર પછીની આપણે વાત કરીએ પ્રોસેસ આસિસ્ટન્ટ વર્ગ 3ની, તો તેની માટેની ઉંમર છે તે ઓછામાં ઓછી 18 વર્ષ છે અને વધારેમાં વધારે 36 વર્ષ, જેની અંદર તમે કોઈ પણ માન્ય કરેલી સંસ્થામાંથી પ્રિન્ટિંગ પ્રેસ ટેકનોલોજી અને ડિપ્લોમા.
નો કોર્સ કરેલો હોય અથવા તો તમે ધોરણ 12 પાસ કરેલું હોય સાયન્સ સાથે અને તમને પ્લેટ મેકરનો જે આઈટીઆઈનો તમે કોર્સ કરેલો હોય અને ઓફસેટ પ્રિન્ટિંગનો જો તમે 2 વર્ષનો અનુભવ ધરાવતા હોય તો તમે આની માટેનો form ભરી શકો છો. ત્યાર પછી આપણે વાત કરીએ ડેસ્કટોપ પબ્લિશિંગ ઓપરેટર વર્ગ 3 માટેની, તો આમાં ઓછામાં ઓછી ઉંમર છે તે 18 વર્ષ છે અને વધારેમાં વધારે છે તે 33 વર્ષ છે. જેની અંદર તમે કોઈ પણ ટેકનિકલ બોર્ડ ખાતે તમે આની માટેનો જે ડીટીપીનો જે કોર્સ કરેલો હોય અથવા તો તમે ડિપ્લોમા ઇન કોમ્પ્યુટર એપ્લિકેશન અથવા તો ડિપ્લોમા ઇન પ્રિન્ટિંગ ટેકનોલોજીનો કોર્સ કરેલો હોય તો તમે આની માટેના form ભરી શકો છો, અથવા તો આનો સમકક્ષનો કોઈ પણ કોર્સ હોય તો તમે આની માટેના form ભરી શકો છો. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ પગાર ધોરણની, તો પ્રથમ 5 વર્ષ માટે જે છે ને તે આની અંદર પગાર છે તે બધી પોસ્ટ માટે ફિક્સ રહે છે અને બધી પોસ્ટ માટે 26,000 રૂપિયા છે. ત્યારબાદ જો તમારી સેવાઓ સંતોષકારક લાગશે તો નિયમ પ્રમાણે તમને જે પગાર મળવાપાત્ર હશે તે તમને પગાર પાત્ર મળવાપાત્ર રહેશે. ત્યાર પછીની વાત કરીએ ડોક્યુમેન્ટની, તો આની માટે જે ડોક્યુમેન્ટ જોશે તે માર્કશીટ જોશે, આધાર કાર્ડ જોશે, પાસપોર્ટ સાઇઝનો ફોટો જોશે, અનામત કેટેગરી માટે જાતિનો દાખલો અને નોન જે છે એ ઓબીસી માટે જોશે. તો આટલું ડોક્યુમેન્ટ જે છે આની માટેના જોશે. I hope તમને બધી માહિતીનો ખ્યાલ આવી ગયો હશે. છતાં જો પણ કંઈ પણ ડાઉટ હોય તો અમારા WhatsApp number 9313413113 આ નંબર ઉપર અમને મેસેજ કરવો અથવા તો આપણી યુટ્યુબ ચેનલ અંદર કમેન્ટ કરજો. જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરજો લાઇક, ચેનલ કરજો સબસ્ક્રાઈબ અને આ વિડીયોને બીજા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. Thank you very much. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.